એકમ 2, સમજુ બકરીઓ. એક નાનું ગામ. ગામ પાસે એક નદી હતી. નદી સાંકડી અને ઊંડી હતી. ચોમાસામાં એમાં ખૂબ ખૂબ પાણી આવતું. સામે કાંઠે જવા માટે લાકડાનો એક પુલ હતો. પુલ બહુ સાંકડો હતો. પુલને કાંઠે કઠેડો ન હતો, તેથી તેના પરથી ખૂબ જ સાચવીને જવું પડતું.
કઠેડો.
બપોરનો સમય હતો. પુલ પર વધારે અવરજવર ન હતી. તેવામાં પુલના સામસામેના છેડેથી બે કૂતરા આવ્યા. બેઉ એકબીજા સામે ભસવા લાગ્યા. વાત વધી પડી. બેઉ એકબીજા સાથે લડવા લાગ્યા. આમ કરતાં બેઉ પુલ પરથી લપસી ગયા. બેઉ નદીના ઊંડા પાણીમાં પડી ગયા. થોડો સમય થતો પછીથી
થયો, થોડો સમય થયો.
થોડો સમય થયો પછીથી પુલ પર બે બકરીઓ સામ સામેથી આવી. પુલની વચમાં બેઉ ભેગી થઈ.
થઈ. વાક્ય પૂરું થાય ત્યાં અટકવાનું.
બે બકરીઓ સમજુ હતી. તે કૂતરાની જેમ ઝઘડી નહીં. પહેલાં એક બકરી નીચે નમીને બેસી ગઈ. બીજી બકરી તેના પરથી સાચવીને પસાર થઈ ગઈ. તે જેવી પસાર થઈ ગઈ કે બેઠેલી બકરી ઊભી થઈ. બેઉ પોતપોતાના રસ્તે ચાલતી થઈ ગઈ. કે કેવી સમજદાર બકરીઓ!
સરસ. ચાલો આગળ કોનો વારો? એરોન. જેનું જેનું વંચાઈ જાય તે વાંચવા આવી જાય પછી.
એકમ 2, સમજુ બકરીઓ. એક નાનું ગામ. ગામ પાસે એક નદી હતી. નદી સાંકડી અને ઊંડી હતી. ચોમાસામાં એમાં ખૂબ પાણી આવતું.
આવતું.
સાથે કાંઠે જ
આદિ.
માટે લાકડાનો એક પુલ હતો. પુલ બહુ સાંકડો અને પુલને કઠેડો ન હતો, તેથી તેના પરથી ખૂબ જ ખૂબ જ સાચવીને જવું પડતું.
ખૂબ જ
બપોરનો સમય હતો. પુલ પર વધારે અવરજવર ન હતી. તેવામાં પુલના સામસામેના છેડેથી બે બકરીઓ અરે કૂતરાઓ આવ્યા. બેઉ એકબીજા સાથે ભસવા
સામે, એકબીજા સામે.
સામે ભસવા લાગ્યા. વાત વધી પડી. બેવ એકબીજા સાથે લડવા લાગ્યા. આમ કરતાં બેવ પુલ પરથી લપસી ગયા. બેવ નદીના ઊંડા પાણીમાં પડી ગયા. થોડો સમય થયો પછીથી પુલ પર બે બકરીઓ સામસામેથી આવી પુલની વચમાં ભેગી થઈ. બેવ બકરીઓ સમજુ હતી. તે કૂતરાની જેમ ઝઘડી નહીં.
ઝઘડી નહીં.
ઝઘડી નહીં. પહેલાં એક બકરી નીચે નમીને બેસી ગઈ. બીજી બકરી તેના પરથી સાચવીને પસાર થઈ ગઈ. તે જેમ પસાર થઈ ગઈ કે બેઠેલી બકરી ઊભી થઈ બેવ પોતપોતાને રસ્તે ચાલતી થઈ ગઈ. કેવી સમજદાર બકરીઓ!
સરસ.